પોપટજી ઠાકોર રમાડે ગરબા માટે એમના ગામ વાલપુર હાજરી ના આપી શક્યો, એટલે થોડું તો મને દિલથી દુઃખ છે. વસ્તુ એવી છે કે એ એકદમ દેશી હતા. એમનું બોલી દેશી, એમનું ગાવાનું દેશી, એમનું લોક દેશી, બનાસકાંઠામાંથી આવતા હતા. અને એમનું જ્યારે બરોબર જે ક્રેઝ આવ્યો, ક્રેઝ જે કહેવાય ને, અને સાથે સાથે પોપટજીના પણ મેં અઢળક ગીતો કર્યા છે. એમના ગીતોના જે શબ્દો હતા એ શબ્દો હાલની બજારમાં નથી મળતા જોવા એ શબ્દો. એ ટાઈમે મેં મારા ખ્યાલથી મેં મારી દુકાન ઉપર રિટેલમાં 1500 કેસેટો વેચી દીધી દેવરાજભાઈ. ઘણો બધો તફાવત છે. એ સંગીત હાલ જોવા ના મળી શકે. પોપટજીને અમે કીધું કે ચલો મુલાકાત થતી, પણ મને થોડુંક દુઃખ એ લાગણીનું છે કે આજે એમની શ્રદ્ધાંજલિમાં હું હાજરી ના આપી શક્યો. અને મારી ઓફિસની મુલાકાતે અમારે શૈલેષભાઈ પત્રકાર છે અને સારા કેમેરામેન છે, અને સાથે એમની પૂરી ટીમ, દેવરાજભાઈ અને શૈલેષભાઈની પૂરી ટીમ આજે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું ને હું DEVRAJ THAKOR આપનું સ્વાગત કરું છું. અને જે એક બનાસકાંઠા જિલ્લામાં જે એક ઠાકોર સમાજનો રતન, જે જૂના અને જાણીતા જે લોકગાયક હતા જે પોપટજી ઠાકોર, તેમનું હાર્ટ એટેક આવવાના કારણે જે દુઃખદ અવસાન થયું હતું. ત્યારે અત્યારે આપણે ભાભર શહેરમાં છીએ અને જે આ ગોપાલ ફિલ્મ્સ તેમની અહીંયા ઓફિસ આવેલી છે અને તેમના સ્ટુડિયો પર અત્યારે આપણે છીએ. અને ગોપાલભાઈ જે પ્રોડ્યુસર છે તેઓ પણ પોપટજી ઠાકોર સાથે ઘણો સમય વિતાવ્યો હશે, તેઓ પણ એમની સાથે રહ્યા હશે. ત્યારે પોપટજી ઠાકોર વિશે ગોપાલભાઈ આજે કીધું કે એમને વિશે મારે પણ શ્રદ્ધાંજલિ, એમના કાર્યક્રમમાં પોતે હાજર રહી ન થઈ શક્યા. ત્યારે અત્યારે આપણી સાથે ગોપાલભાઈ છે, ગોપાલ ફિલ્મ્સના માલિક. શું કહેશો ગોપાલભાઈ, પોપટજી ઠાકોરનું દુઃખદ અવસાન થયું છે?
પેલું તો આપના દેવરાજભાઈ ચેનલના માધ્યમથી નમસ્કાર કરું છું આપને, આપની ચેનલને આપણી પૂરી ટીમને ધન્યવાદ કે આજે તમે ભાભર ખાતે મારી ઓફિસની મુલાકાત લીધી, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. હવે જાણે જૂના અને જાણીતા સૌના દિલમાં વસેલા 18 સમાજની અંદર એમને જે લોકગીતો, પ્રાચીન ગીતો, લગ્ન ગીતો, એવા ઘણા અઢળક ગીતો એમને સોંગ આપ્યા છે. એવા જૂના ને જાણીતા પહેલા તો પોપટજી ઠાકોરને હું શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું, કારણ કે એમના દુઃખદના સમાચાર સાંભળી મને પણ દુઃખદ લાગણી થઈ અને સમય સંજોગ કારણોસર હું ત્યાં શ્રદ્ધાંજલિ આપવા માટે એમના ગામ વાલપુર હાજરી ના આપી શક્યો. એટલે થોડું તો મને દિલથી દુઃખ છે, પણ એ સમય સંજોગ એવો હતો એટલે હું હાજર ના રહી શક્યો. ખૂબ અને જેને કહેવાય કે લોકોને મગજમાં સોંગ ઉતરે અને લોકોને કંઈક એના પર શીખ મળે એવા ગીતો એમને આપ્યા છે. કોઈ દિવસ એમને ખરાબ શબ્દો વાપર્યા નથી અને હંમેશા લોકોની સાથે 18 સમાજમાં રહીને એક નાનાથી નાના અને મોટાથી મોટા હાથ મિલાઈને એમને જે દરેક કંપનીઓમાં, સ્ટુડિયોમાં કામ કર્યું છે. જો કે મારી કંપનીમાં બી એમના ગીતો ખાસા છે પોપટજીના, અને એમને આજે હું તમારા માધ્યમથી એમને ખૂબ શ્રદ્ધાંજલિ આપું છું.
શું કહેશો, આપ તો અનેક કલાકારો સાથે કામ કરી ચૂક્યા છો, ત્યારે પોપટજી ઠાકોર સાથે પણ આપણે કામ કર્યું છે.
હું 2008થી કરી મારી ગોપાલ ફિલ્મ્સ કંપનીને મેં આવકાર્યા હતા. પ્રથમ ટાઇટલ મેં ટેપની કેસેટ બનાવી હતી 2008ની અંદર, પોપટ મોડે નડેશ્વરીની માત. તારે ઓડિયો કેસેટો બજારમાં ચાલતી હતી અને અત્યારે 2025થી કરી સળંગ 17 વર્ષ અદ્યતન રીતે આજે બી મારી યુટ્યુબ ચેનલો 3 છે, એની અંદર મારા ગીતો દરેક સિઝન વાઇઝ આવે છે. 17 વર્ષથી સંગીત ક્ષેત્રમાં જોડાયેલો છું અને 1500થી વધારે સોંગ મેં આજ દિવસ સુધી આપ્યા છે અને ગુજરાતના નામી અનામી કલાકારોના મેં સોંગ કર્યા છે અને સાથે સાથે પોપટજીના પણ મેં અઢળક ગીતો કર્યા છે, લગ્ન ગીતો કર્યા છે, માતાજીના ગીતો કર્યા છે, લોકગીતો કર્યા છે, પ્રાચીન ગીતો કર્યા છે. અને આજે આપણી વચ્ચે નથી રહ્યા, પણ હંમેશા એમની યાદ લોકોના દિલમાં રહેશે એવું મારું માનવું છે.
શું કહેશો, ઘણા લોકો અત્યારે કહી રહ્યા છે કે જે પોપટજી ઠાકોરના જે જૂના જમાનાના જે ગીતો હતા, તેમના ભજનો હતા, એ આ સમયમાં ઘણા કલાકારો એમની કોપી કરી રહ્યા છે.
હા, 100% કહેવા જઈએ તો વાત સાચી છે, કારણ કે જે એમના જે ગીતો જૂના અને જાણીતા હતા, જે એમના ગીતોના જે શબ્દો હતા એ શબ્દો હાલની બજારમાં નથી મળતા જોવા એ શબ્દો, કારણ કે એ શબ્દો, એ સંગીત આખું અલગ હતું. ત્યારે અમે 2007માં 8માં રેકોર્ડિંગ કરવા જતા વિસનગર એક આરવી રેકોર્ડિંગ સ્ટુડિયો હતો આખા ગુજરાતમાં એક, ત્યારે ફક્ત દેશી ઢોલ અને જે વાયોલિન કહેવાય એ બે ઉપર જ સંગીત આવતું આખું. અને એ ગીતો લોકો આમ સાંભળતા ને જે જૂનવાડીના લોકો સવારે પરોઢીએ ટેપ ઉપર વાગતા હોય, ભજનો વાગતા હોય, પ્રભાતિયા વાગતા હોય, ત્યારે આમ ગામડાનો આખો માહોલ અનેરો હતો. અને અત્યારે બધું કોમ્પ્યુટર ટેકનિકલ સિસ્ટમ વાળું મ્યુઝિક સંગીત થઈ ગયું છે, એટલે જે જૂનું એ તો જૂનું કહેવાય, એને કદાપી ના ભૂલી શકાય.
કહી શકાય કે પોપટજી ઠાકોર જે ઓડિયો કેસેટ જે ચાલતી તે સમયના બે બસ છે.
હા, એ સમયના ઓડિયો કેસેટના ટાઈમના જે મારા આયા પછીની વાત છે, તો એ ટાઈમે પોપટજી ઠાકોર છે, સરવણ ડાભી છે, જોગાજી ઠાકોર છે, મેહુલભાઈ ચૌહાણ છે, ગીતા બારોટ છે, રમીલા સોલંકી છે, મુન્ના રાજા છે, આવા અઢળક કલાકારો, અઢળક એટલે અઢળક કલાકારો. એ ટાઈમનું જે સંગીત ને અત્યારનું સંગીત તો ઘણો બધો તફાવત છે. એ સંગીત હાલ જોવા ના મળી શકે.
આપણે બનાસકાંઠામાં તો કે પોપટજી ઠાકોર નંબર 1 કલાકાર હતા જે લગ્ન ગીતોના.
હા હા, પોપટજી ઠાકોરની એક ટાઇટલ આવ્યું હતું, લગભગ સમય તો મને ખ્યાલ નથી, પણ ટાઇટલનું નામ હતું ગરબે રમે દશામાં. એ ટાઈમે મેં મારા ખ્યાલથી મેં મારી દુકાન ઉપર રિટેલમાં 1500 કેસેટો વેચી દીધી દેવરાજભાઈ, રિટેલરમાં. અને એટલી બધી ગરબે રમો દશામાં કેસેટ ચાલી હતી સમગ્ર બનાસકાંઠામાં, ઉત્તર ગુજરાતમાં ગરબે રમો દશામાં ટાઇટલે બૂમ પડાવી હતી. અને આજ બી દશામાના વ્રતો આવે તો જે વ્રતો લેતી બહેનો હોય, મહિલાઓ હોય, દીકરીઓ હોય, આજે બી સોંગ સાંભળીને દેશી પરંપરા મુજબ ગરબે રમો દશામાં ટાઇટલ ઉપર આજે બી ગરબા રમે છે ગામડામાં, એવું મારું કહેવું છે.
જે પોપટજી જેમ કહેવાય છે કે જૂના જે સમયના કલાકાર હતા, પણ તેઓને જે
સફળતાની પ્રગતિનું કારણ બે છે.
કે પ્રગતિ વસ્તુ એવી છે કે એ એકદમ દેશી હતા. એમનું બોલી દેશી, એમનું ગાવાનું દેશી, એમનું લોક દેશી, બનાસકાંઠામાંથી આવતા હતા. અને એમનું જ્યારે બરોબર જે ક્રેઝ આવ્યો, ક્રેઝ જે કહેવાય ને, એ ટાઈમે ક્રેઝ આવ્યા પછી કેસેટોનો જમાનો ઓડિયોમાંથી સીધી સીડી ડીવીડી આવી ગઈ, એટલે સ્લાઇડ થોડોક એમનો ક્રેઝ ઓછો થયો, કારણ કે નવા નવા ઉભરતા કલાકારો બીજા બજારમાં આવતા હતા. અને એના પછી સોશિયલ મીડિયાના માધ્યમથી યુટ્યુબ છે, ફેસબુક છે, ઇન્સ્ટા છે, ટ્વિટર વગેરે વગેરે જે થતું હોય એ આવ્યા પછી બિલકુલ એમનો ક્રેઝ ઘટી ગયો. પણ જે માનવાવાળી જે પ્રજા છે એ તો હાલે જે જૂના કલાકારો છે એને આજે બી સાંભળે છે અને આજે બી માને છે, એમાં કોઈ સહમત નથી, કોઈ મત નથી.
હવે કોઈ એવો અનુભવ તમારી સાથે બન્યો હોય કે તમે બંને એક સાથે ગયા હોય એવી કોઈ વાત?
હા, અમે એક થરા, કાંકરેજ થરાનું ગામડું હતું, ગામડાનું નામ તો મને ખબર નથી. એ ટાઈમે પોપટજીનો કાર્યક્રમ હતો, લગ્ન કાર્યક્રમ હતો. ત્યાં પોપટજીએ મને ઇન્વાઇટ કર્યો હતો કે ગોપાલભાઈ તમે આવો અને અમારા લાઈવ પ્રોગ્રામનું લાઈવ શૂટિંગ કરો અને કે તમારા ચેનલની અંદર મારો લાઈવ પ્રોગ્રામ નાખો એમ. પછી એ ટાઈમે પોપટજીને અમે કીધું કે ચલો પોપટજી, મારી પૂરી ટીમ સાથે હું કેમેરામેન સાથે આવીશ, ચોક્કસ તમારો આગ્રહ છે તો આવીશ. પછી ગામ તો મને એક્ઝેક્ટ યાદ નથી, પણ એ ટાઈમે દેવરાજભાઈ મેં લગભગ 10એક વર્ષ તો પહેલની જૂની વાત હશે, એ ટાઈમે પોપટજી ઠાકોરનું મેં લાઈવ કર્યું હતું અને મેં ટાઇટલનું નામે આપ્યું હતું, બજારમાં ટાઇટલે મૂક્યું હતું. ટાઇટલનું નામ હતું પોપટજી ઠાકોર રમાડે ગરબા, પોપટજી ઠાકોર રમાડે ગરબા. એ ટાઈમે મેં અમદાવાદની અંદર રિલીફ રોડની અંદર લગ્ન સિઝનમાં એ ટાઈમની વાત કરું છું, 8-10 વર્ષ પહેલા, એ ટાઈમે 3000થી 4000 કેસેટો એ ટાઈમે મેં વેચી હતી. પોપટજી રમાડે ગરબા ટાઇટલનું નામ હતું. અને આની અગાઉ બી મેં સિંગલ ગીતો એમના ખૂબ કર્યા છે. મારી ચેનલમાં ઘણાની પણ 10થી 12 ગીતો પોપટજીના હશે, હાલ બી હશે એમ. અને એમના સ્ટુડિયો હું થરા ઉપર જાતો, એમનો પર્સનલ સ્ટુડિયો હતો, તો અવારનવાર મારે મુલાકાત થતી. પણ મને થોડુંક દુઃખી લાગણીનું છે કે આજે એમની શ્રદ્ધાંજલિમાં હું હાજરી ના આપી શક્યો. પણ એમને પરમ કૃપાળુ પરમાત્મા એમને ખૂબ શાંતિ આપે, એમના આત્માને, એમના પરિવારને ખૂબ દુઃખદ સહન કરવાની ખૂબ તાકાત આપે એવું મારું માનવું છે.
જે ચોક્કસથી. તો આ હતા ગોપાલભાઈ જે પ્રોડ્યુસર અને ભાભરમાં તેઓનો સ્ટુડિયો આવેલો છે. તેઓ પણ અનેક વાર જે સિલ્વર પ્લે બટન જે આ કેસેટો છે જે પહેલાના સમયમાં જે ચાલતી એ કેસેટો પણ અહીંયા છે.
તમે બતાવી શકો છો.
હું સ્ક્રીન પર આપ જે જોઈ રહ્યા છો એ હું તમને બતાવીશ ને તેઓનો જે સિલ્વર પ્લે બટન પણ તેઓ મેળવ્યું છે. કે કઈ ચેનલનું છે પ્લે બટન?
અમારી કુલ 3 ચેનલો છે, Gopal films Bhabhar, Banas digital Bhabhar, Pujara official online.
ત્રણ ચેનલો છે મારી.
જી, ચોક્કસથી. તો કહી શકાય કે પોપટજી ઠાકોરમાં જે શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં હાજરી ના આપી શક્યા એ તેઓ દુઃખ પણ વ્યક્ત કરી રહ્યા છે.
નમસ્કાર મિત્રો, હું છું આપના સૌનો જાણીતો માનીતો ગોપાલ ફિલ્મ્સ ભાભર અને આજે ખૂબ ખુશી છે મારા દિલની અંદર કે આજે મારી ઓફિસની મુલાકાતે અમારે શૈલેષભાઈ પત્રકાર છે અને સારા કેમેરામેન છે અને સાથે એમની પૂરી ટીમ, દેવરાજભાઈ અને શૈલેષભાઈની પૂરી ટીમ આજે ગોપાલ ફિલ્મ્સ ભાભરની ઓફિસની મુલાકાત કરી. ખૂબ ખૂબ અભિનંદન શૈલેષભાઈ આપને પણ, મારી ઓફિસે પધાર્યા. Thank you, આપનો આભાર.